બડા પંથકના બગવદર ગામ ખાતે ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા હતા, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થયું હતું. કેન્દ્રીય મંત્રી અને porbandar લોકસભા વિસ્તારના સાંસદ શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં બગવદર ખાતે porbandar જિલ્લાના રૂપિયા 96.30 કરોડના 34 વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા 53.50 લાખના 20 વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ porbandar તાલુકાના ગામડાઓમાં ચોમાસા દરમિયાન વીજળીની સમસ્યા હતી, તેના નિરાકરણ માટે ત્રણ નવા 66 કેવી સબસ્ટેશન મંજૂર થયા અંગે માહિતી આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લા માટે નવા એક્સપ્રેસ હાઈવે અને ઘેડ વિસ્તારના પાણીની સમસ્યાનું યોગ્ય નિરાકરણ માટે રૂપિયા 170 કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. આ તકે કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે porbandar જિલ્લાના રૂપિયા 96.30 કરોડના 34 વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા 53.50 લાખના 20 જેટલા વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુદામા નગરીને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા નવા લોગાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં porbandar તાલુકા પંચાયત પ્રમુખ લીરીબેન ખૂટી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને રમેશ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.